મારું નામ ભાવેશ ખૂંટ છે. હું જીઈબી એન્જિનિયર એસોસિએશનની અંદર એડિશનલ જનરલ સેક્રેટરી તરીકેનો હોદ્દો ધરાવું છું. આજરોજ અઠ્યાવીસ બાર બે હજાર પચીસના રોજ અમારું જીઈબીઆનું સત્યાવીસમું અધિવેશન સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયેલ છે. આ કાર્યક્રમની અંદર અમારી શોભા વધારવા અમારા આમંત્રણને માન આપી ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના મંત્રી શ્રી માન્ય ઋષિકેશભાઈ પટેલ સાહેબ, અમારા જીબીઆના પ્રેસિડેન્ટ શ્રી ગોરધનભાઈ ઝડફિયા સાહેબ, વિવિધ કંપનીના એમડી શ્રીઓ, જુનાગઢના સાંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા સાહેબ, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા સાહેબ, મેયર શ્રી, ડેપ્યુટી મેયર શ્રી, તમામ પદાધિકારીઓ તેમજ અમારા ચીફ એન્જિનિયરથી લઈ અને જુનિયર એન્જિનિયર સુધીના માણસો, મેમ્બરો આજરોજ અમારા કાર્યક્રમમાં આવેલા છે. અને આ કાર્યક્રમ અમારા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના આવવાથી અમારા કાર્યક્રમની શોભા અનેક ગણી વધી ગઈ છે. એ બદલ અમે આપ સરકારશ્રીના, મંત્રીશ્રીના ખૂબ ખૂબ આભારી છીએ.
કેટલા દિવસનો કાર્યક્રમ હતો અને શું કાર્યક્રમ છે?
અમારો આ કાર્યક્રમ ગઈકાલે સત્યાવીસ તારીખથી સ્ટાર્ટ થયો હતો અને રાત્રિના સમયમાં અમારા રાજ્ય કક્ષાના ઉર્જા મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ પણ પધારેલા હતા અને અમારે ઘણો ઉત્સાહ આપેલ હતો અને અમારી શોભા વધારેલ હતી. આજના દિવસે એમને બીજો કાર્યક્રમ હોવાથી આજના દિવસે એઓ પધારી શક્યા નથી, પરંતુ એના લીધે એ લોકો ગઈ ગઈકાલે આવી ગયા હતા અને અમારા કાર્યક્રમની શોભા વધારી હતી.
કેટલા કર્મચારી સભ્યો પધાર્યા છે ફેમિલી સાથે?
આજના આ કાર્યક્રમની અંદર ટોટલ અઠ્યાવીસો મેમ્બરોએ રજીસ્ટ્રેશન કરાવેલ છે. એમના પરિવાર સાથે ઓલમોસ્ટ પાંચ હજારથી વધારે લોકો આ જગ્યા ઉપર સ્નેહ મિલનમાં, અધિવેશનમાં પધારેલ છે.
ચૂંટણી આજે છે, શેની છે?
આજ રોજ બપોર પછી અમારા જીબીઆ એસોસિએશનની સેક્રેટરી જનરલ અને દરેક કંપનીના જનરલ સેક્રેટરી અને વાઇસ પ્રેસિડેન્ટની ચૂંટણી જે થવાની છે એ સાંજના રોજ સાંજના થશે.
આજે અમારી સાત કંપનીઓ, GETCO સહિત અને DISCOM, આ બધી કંપનીઓ કોરોના કાળ પછી, આમ તો આ તમામ એન્જિનિયર્સ વર્ગ એક અને વર્ગ બેના દર ત્રણ વર્ષે એમનું અધિવેશન ભરાતું હોય છે, પરંતુ કોરોના કાળ પછી એ ભરી શક્યા નહોતા અને આ વખતે પરિવાર સહિત જુનાગઢ અને ગિરનારના દર્શન અર્થે અને સાથે બેથી ત્રણ દિવસનો આખો કાર્યક્રમ હોય છે, જેની અંદર એકબીજાને મળવાનું અને જુદા જુદા પ્રદેશોમાં જુદી જુદી ભૌગોલિક રચનામાંથી આવતા હોય એન્જિનિયર્સ, એટલે એકબીજા સાથે વાર્તા વિષયનો વિચાર વિનિમય થાય એના માટે પણ થાય અને સાથે બેસી એકબીજાના પ્રશ્નોની પણ ચર્ચા કરી શકે. એ રીતનો કાર્યક્રમ દર વર્ષે ત્રણ વર્ષે કરતા હોય એ પ્રમાણેનો કાર્યક્રમ.
સાહેબ, ખાસ કરી જો જે અમુક માગણીઓ મૂકી છે એસોસિએશન દ્વારા, શું કહેશો સાહેબ એની જે?
ચોક્કસ મેં એક જ લીટીમાં કહ્યું છે અને આખા રાજ્યની અંદર કદાચ આ એકમાત્ર ડિપાર્ટમેન્ટ એવું છે કે જેની ઓછામાં ઓછી માગણીઓ રહી છે અને સાથે વ્યાજબી માગણીઓ છે. એટલે જ્યારે પણ માગણી આવશે એટલે એના અનુસંધાને મેં અમે ચોક્કસ ચર્ચા કરી યોગ્ય માગણીઓનો નિકાલ કરીશું.
સાહેબ, ખાસ કરીને સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે ઋષિકેશભાઈ, શું?
નવા વિષય અને વિચારનો હંમેશા સ્વીકાર થતા સમય લાગતો હોય છે. ચોક્કસ મને વિશ્વાસ છે કે આગામી સમયમાં હજુ પણ કાઉન્સિલિંગ કરી લોકોને સમજાવી, કારણ કે એન્જિનિયર્સો તો પોતે સમજી જ રહ્યા છે. જે લોકોને પણ લાઇટ બિલ ભરવાનું છે એ એન્જિનિયર્સોએ પોતે પોતાના ઘરમાં આ સ્માર્ટ મીટર જ લગાવ્યું છે અને સરકાર પણ પોતાના તમામ મીટરો સ્માર્ટ કરવા જઈ રહી છે. ત્યારે આવતા સમયમાં કદાચ સમય લાગી શકે, પરંતુ સાચી વાત લોકો સુધી પહોંચશે એટલે સ્માર્ટ મીટરનું કામ અમે ચોક્કસ ગુજરાત સરકાર પ્રાયોરિટીના ધોરણ ઉપર, કદાચ કોઈને સમજણ નહીં પડતી હોય તો સમજણ પાડીને પણ, પ્રેક્ટિકલી એનો અનુભવ કરાવીને પણ આ કામ અમે ચોક્કસ કટિબદ્ધ છીએ.
સોલાર રૂફટોપ.